જય માતાજી મિત્રો, હું સુનસાન ગોળો બંકો ને આજ આપણે રાયફલને ફરી એકવાર લઈ લીધી હ, વજન સાથે ખાટલામાં લેવાની હ. તો જો રોનકલાલ તૈયારી કરી, આપણે સામાન બામાન લગાવી દીધો અને વિનો બાપુ કે મારે બેહવું હોય તો એમને બેહા દીધા. તો જુઓ, આજ તો નવા નવા બિહારે નવા નવા. જો આજ તો વિનો બાપા બિહારીને ચોથાલો ફરે રાયફલ. હજુ તો આપણે આજ નવો દાવ હાલવાનો હતો પણ ટાઈમ ઓછો હતો તે નવો દાવ આલ્યો નહીં. કાલ નવા દાવનો વિડીયો આવી જાય. તો વિનો કહો કે મારે એક દાગ બેહવું છે એટલે બિહારે એમને. તો જો તો સદુપા બહાર રહ્યો. હવે આપણે સદુપા બિહાર દીધો. ચોથાલો ફરા રાયફલ મંદિર ચેડે રહ્યો એલા. તો રણજીતભાઈ ગયા ત્યાંનું થોડું કામ હતું તે કંઈ નહીં ગયા, હવે આવતા જ હશી. તો જો હવે તો આપણે રાત તો બૂટ બધાને પ્યાર દીધા, કોઈ પગ આપવાની સંભાવના નહીં. તો તમે જુઓ ખાલી એની મુંડી બુંડી. આપણે નવરાવાનું કીધું હતું પણ હજુ નવરાય નહીં, ટાઈમ મળ્યો નહીં. ને રણજીતભાઈ ત્યાં જ આવી, રણજીતભાઈ આવતા જ હશે. રણજીતભાઈ આવશે એટલે રણજીતભાઈ આવી જાય હાલ જ. તો જુઓ ચોથાલો પહેરવે હ, સામાન બામાન લગાઈને. જો એને ગરદન બરદન. તો જુઓ તમે, આપણે એને ચોથાલો ફેરવ્યો વજન નાખીને. તો સદુબા બિહાર દીધા હી. વિના બાપાને કોમ હતું તેરા બાપા ગોમમાં ગયા એટલે હવે સદુબા બિહાર દીધો આપણે. જો ચોથાલો ફરા રાયફલ એ પાત બેટા એ પાત. જો તમે ખાલી એને આગળથી તો તમને એવું લાગતું છે કે અરે કોળો હ, પણ આપણે રીસા વસેડી. તો આપણે રાઇફલનો 28 મહિનાની થઈ હ અને જય મંગળ હ. તો જુઓ તમે, 28 મહિનાની વસેડી. આપણે એને ટ્રેનિંગ આલવાનું ચાલુ કરી દીધું હતું. તો આપણે એને 25 મહિને ચડાવ કરી દીધો હતો, પણ આપણે ઉપર વજન નાખીને વિડીયો નહોતા બનાવતા, કેમ કે વજન વળી નાખી વિડીયોને વળી બિહારતા જ નહોતા હાથ લઈને કોઈને. આ તો હમણાં બધા બિહારવાનું ચાલુ કર્યું હ. તો તમે ચોથાલો જોઈનો એમ જો આપણે મંદીપભાઈ ચેડે હી. પગ જો તમે ખાલી ના આગળના કેટલા વાળી નાખ હ.
એ વાત બેટા, એ વાત. સાધુ પછી કે શું હશે કર્યું, પણ મંદી પણ બે કોક વાતો કર કર કરી, પણ હું વાતો કરી તો આપણને હજુ ખબર નહીં. તો એને હવે આપણે જો હાલ તો એને હળવા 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 હેડાઈને ટ્રેનિંગ આલીએ છીએ ચોથાલો જોઈને ખાટલામાં લેવાની આપણે. તો જુઓ તમે, હવે આપણે ચોથર મારતા નહીં, કળ જ મારીએ હટલાઈને. તો આપણે રાઇફલને કાલ નવરાવાનું થા, તો કાલ <laughs> હીરો વ્લોગ આવી જાય નવરાવાનો. તો તમે જોઈજો કે અમે નવરાઈએ ચી રીતની ને કેટલા પ્રકારના સાબુ બાબુ દઈએ, કેટલા પ્રકારના, એટલે એમ કે ચી રીતની નવરાઈએ બધું તમને જોવા મળશે લાઈવ. અને જે રીતના આપણે નવરાવીએ બધું આખો વિડીયો એનો વ્લોગ બનશે, એ પણ વ્લોગ આવી જ જા, તો તમે જોઈજો એનો વ્લોગ. આ જો એના પગ જુઓ પાછળના આગળના જેટલા વાળી રમો મજબૂત. તો હવે એને ખાટલાનો ચોફેરા બે ત્રણ ઓટા મરાઈએ, પછી એને ખાટલામાં લઈ લઈએ. તો જુઓ તમે, વજન નાખ્યો એટલે એવું તો કરવાની ઘોડી. રાઇફલનું હતું નહીં કોઈ બી ઘોડી એવું કર જ વજન હોય એટલે પહેલી વહેલી વખત આપણે વજન નાખીને રમાડતા હોય, ઝડપ તો કર્યો પણ વજન પેલો હોય એટલે એ જેવું મૂડ હોય ખાલી રમાય એવું વજનમાં ના રમાય. તો જો તમે હાલ તો એને બે ત્રણ ઓટા આપણે એને લીધા હી. તો મોચાને ચોફેર આપણે એને હાલ થોડા બે ત્રણ ઓટા લીધા હી. જુઓ, હજુ એને ખાટલામાં લેવાની હ. તો એને જુઓ તમે, હવે એને ખાટલામાં ઉઠાઈએ આપણે. ખાટલો પાડીને તો ગોડી થઈ જાય ભાઈ. આ જો ખાટલામાં ચડાવી દીધી આપણે. તો આ મુંડી બુંડી જુઓ ખાલી ખાટલામાં કેવી મુંડી બની રમે હ. આ પગ જોઈને હા ખાટલા ચોફેરા ફરે જુઓ. એક તો કળું કાઢી નાખ્યું હ. તો હમણાં એને તો આપણે એને નખ લેવરાયા હતા, તો હાલ તો નખ લેવરાય એટલા માટે આવું આવું રમે. હાલ તો આપણે એને નખ લેવરાયા હતા એટલા માટે આવું રમે. જો ગમે તે આપણું નખ કોક કાપે તો આપણે એટલે કોમ કરી શકતા નહીં, તો મને એવું જ છે. જુઓ તો જો હવે આપણે એને સામાન બામાન ખોલી દીધો હોય અને આપણે એને એક્શનમાં ઉઠાવીએ. જો તો જો તમે પગ ઉતરવા થાય એટલે રોનકલાલ ઠોલો મારી એટલે એમને એમ સીધે સીધી હેડી જ જાય. તો જો તમે આપણે ખાસું હેડી હાથ તો રાયફલ. તો જો હવીને આપણે રમાડી રહ્યા અને રંજીતભાઈ લઈ જઈ. અને આપણે થોડું કામ હતું ડૉક્ટરનું, પેશોના, તો પેશન ડૉક્ટર આપણે બોલાયા છીએ તો એ આવી ગયા જો, એટલા માટે આપણે બોતી કાઢીએ. નકમ તો રમાડત, પણ હવે ડૉક્ટર આવી ગયા એટલે આપણે રમાડવાનું થતી નહીં. તો આજનો વ્લોગ આવીએ આપણે સમાપ્ત થાય.